Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં આપને કચ્છની ધરા ઉપર અનિલકુમાર રાઠોડ, જેઓ આજે કચ્છની વારસાગતની પરંપરા દેશમાં ઉજાગર કરી રહ્યા છે, એવા બંધડી પ્રાથમિક શાળાના આચાર્ય અનિલકુમાર રાઠોડ, જેઓ આજે બંધડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે. આમ તેઓએ નવી નિમણૂક કચ્છ જિલ્લામાં મેળવેલી છે. તેઓએ પોતાનું 18 વર્ષની નોકરીમાં તેઓ સતત કચ્છની ધરતી ઉપર કચ્છના બાળકોનું સારું ભવિષ્ય બને એ માટે હંમેશા તનતોડ મહેનત કરી રહ્યા છે. આવા જ એક અનિલ કુમારનો હું તમને આ વિડીયોમાં પરિચય કરાવીશ. એક શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ innovative teacher, સાથે બાળક પ્રેમી અને અનેક શિક્ષકોને તાલીમ આપી જેઓ બાળગીત કરતા ગાતા કર્યા છે, એવા અનિલભાઈ રાઠોડને આપણા સૌ વતી અભિનંદન. આપ અહીં જોઈ શકો છો કે એક કચ્છની એક સામાન્ય શાળામાં તેઓ આચાર્ય તરીકે ચાર્જ સંભાળે છે અને અહીં રાત દિવસ મહેનત કરી બાળકોનો અને વાલીઓનો સહકાર મેળવી, દાતાઓનો સહકાર મેળવી આ શાળા ખૂબ જ સુંદર શાળા બનાવી છે. આપ જોઈ રહ્યા છો કે અનિલભાઈ રાઠોડ તેઓ ડાયટ, તાલુકા કક્ષાની તાલીમ, જિલ્લા કક્ષાની તાલીમ, ડાયટ, જીસીઈઆરટી અને એનસીઈઆરટી કક્ષાની તાલીમ સુધી તેઓ તાલીમ લીધી છે અને તજજ્ઞ તરીકે સેવા આપી છે. આપ જોઈ શકો છો કે બાળકોની સાથે સાથે શિક્ષકોને પણ તેઓ બાળગીત કરતા કર્યા છે. અહીં જોઈ શકો છો કે તેઓએ ઘણી બધી તાલીમો લીધેલી છે અને એક ઇનોવેટિવ શિક્ષક તરીકે જ્ઞાન પરબ પુસ્તકોનું બાળકો વાંચન કરતા થાય એ માટે ફ્રીમાં પુસ્તક લઈ જાઓ અને આપી જાઓ એવું સરસ મજાનું ઇનોવેશન તેઓ દર વર્ષે અત્યાર સુધી કરતા આવ્યા છે. આપ જોઈ શકો છો કે તેઓએ ઘણી બધી તાલીમોમાં તજજ્ઞ તરીકેની સેવા આપી છે અને એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે ઉભરી આવ્યા છે. આપ જોઈ શકો છો કે કચ્છ જિલ્લાના એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે તેઓએ ઘણા બધા એવોર્ડ મેળવેલા છે. ઘણા બધી સંસ્થાઓ, ટ્રસ્ટ તરફથી તેઓને આ પ્રવૃત્તિ બદલ એ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અનિલભાઈ રાઠોડ એક સારા શિક્ષકની સાથે સાથે એક તજજ્ઞ પણ સારા છે. તેઓ શિક્ષકોને તાલીમ આપતા નજરે પડે છે. કોરોના સમયમાં પણ તેઓએ ખૂબ સારી કામગીરી કરી છે. આમ અનિલભાઈનું કચ્છ જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે નામના મેળવી ઘણા વર્ષોએ તેવું સન્માન મેળવેલું છે. અહીં જોઈ શકો છો, તેઓ વાસણભાઈ આહિર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન મેળવી રહ્યા છે. આમ સમસ્ત શિક્ષક સમાજનું ગૌરવ કહી શકાય એવા અનિલભાઈ રાઠોડ શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવેલા છે. પુસ્તક પરત નામનું ઇનોવેશન છે. તેઓ હંમેશા ડાયટના માર્ગદર્શન હેઠળ થતા ઇનોવેશનમાં તેઓ પોતાની કૃતિ રજૂ કરી રહ્યા છે. આમ બાળકોના પ્રિય એવા અનિલભાઈ રાઠોડ પોતે શિક્ષક અને વ્યક્તિગત જીવનમાં હંમેશા સેવાકીય પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે. આપ જોઈ શકો છો કે તેઓ આજે એક તજજ્ઞની સાથે સાથે એક બંધણી પ્રાથમિક શાળામાં કઈ રીતે પરિવર્તન લાવ્યું, કઈ રીતે બાળકોના પ્યારા બન્યા, પ્રેમી બન્યા અને અહીં વૃક્ષારોપણ અને ભૌતિક સગવડ કઈ રીતે ઊભી કરી એનો આપણે ટૂંકમાં પરિચય મેળવીએ. બંધણી પ્રાથમિક શાળામાં તેઓ આચાર્ય તરીકે જોડાયા ત્યારે નિશાળમાં ઘણું બધું ખૂટતું હતું. તેઓએ ગામના સહકારથી સૌપ્રથમ વાલીઓને સમજાવ્યા, ગામના દાતાનો સંપર્ક કર્યો અને આજે એક બંધણી શ્રેષ્ઠ શાળા તરીકે નિર્માણ પામી છે. આપ જોઈ શકો છો કે તેઓએ આટલા વર્ષની નોકરીમાં ઘણી બધી વિષયો, ઘણા બધા સેમિનારો કર્યા છે, તજજ્ઞ તરીકે સેવા આપી છે. દિલ્હી હોય, ગાંધીનગર, બધી જગ્યાઓએ તેઓ તજજ્ઞ તરીકે જોડાયા છે. અહીં કચ્છની ભાતીગળ સંસ્કૃતિને તેઓ દેશ કક્ષાએ ઉજાગર કરી છે, દેશ સમક્ષ રજૂ કરી છે. તેઓ આ વિષયમાં પણ ખૂબ જ પાવધરા છે. આપ જોઈ શકો છો કે બાળકોને વ્યક્તિગત માર્ગદર્શન આપી બાળકોને પડતી મુશ્કેલીઓ તેઓ દૂર કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, તેઓ અત્યારે પ્રવેશોત્સવથી માંડીને તમામ પ્રવૃત્તિઓમાં હંમેશા આગળ પડતા જોવા મળે છે. આપ જોઈ શકો છો કે તેની જૂની શાળાઓમાં પણ તેઓ પ્રવેશોત્સવ અને તમામ કાર્યક્રમોમાં હંમેશા અગ્રેસર રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. આમ અનિલભાઈ રાઠોડ તેઓના નોકરી સમયમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, સામાજિક સેવાઓ કરી છે. આપ જોઈ રહ્યા છો, બાળકોને વ્યક્તિગત માર્ગદર્શન આપી બાળકોને પણ ઘણી સિદ્ધિઓ હાંસલ કરાવી છે અને સોશિયલ મીડિયામાં પણ તેઓ હંમેશા એક્ટિવ રહેતા જોવા મળે છે. આપ જોઈ શકો છો કે બંધણી પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ, લોન, ભૌતિક સગવડ તેવી તમામ બાબતોને ઊભી કરવામાં તેઓનું મહત્ત્વનું યોગદાન રહ્યું છે. આપ જોઈ શકો છો કે જૂના ટાયરો, પછી પાણીના કુંડા, વૃક્ષો એમાં વાવવા જેવી તમામ પ્રવૃત્તિઓ આ શાળાઓમાં તેઓએ રાત દિવસ કરી છે. રવિવારની રજાઓમાં પણ આ પ્રવૃત્તિ તેઓએ કરી છે. બાંધણી પ્રાથમિક શાળામાં તેઓએ ઘણી બધી પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન બાળકો માટે કરતા રહે છે. આપ જોઈ શકો છો, અહીં સામાજિક તહેવાર, ધાર્મિક તહેવાર તેમજ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી પણ ધામધૂમથી કરવામાં આવી રહી છે. બાળકોને પ્રવાસ, પિકનિક કરાવવા તેઓને તે પણ ખૂબ ગમે છે. આમ આવા નાના એવા ગામમાં ખૂબ જ શિક્ષણની સારી એવી જ્યોત અનિલભાઈ રાઠોડે જગાવી છે. બાળકોમાં આજે ખૂબ જ તેઓ ચાહના મેળવી છે. અહીં જોઈ શકો છો કે બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે રાષ્ટ્રીય તહેવારમાં તેઓ સરપંચનું સન્માન કરી રહ્યા છે, દાતાઓનું સન્માન કરી રહ્યા છે. ધોરણ 8નો વિદાય સમારંભ કાર્યક્રમ પણ તેઓ વાજતે ગાજતે કરે છે. શાળામાં વિજ્ઞાન ક્ષેત્રે પણ ખૂબ જ સારી એવી સિદ્ધિ મેળવી છે. આપ ધોરણ 8માં શ્રેષ્ઠ સિદ્ધિ હાંસલ કરનાર બાળકોનું સન્માન પણ તેઓ દ્વારા કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે ગામના એસએમસીના આગેવાનો સાથે તેઓ હળીમળીને રહે છે. આપ જોઈ શકો છો કે બાળકોને આરોગ્ય માટે તેઓ મેડિકલ કેમ્પ, ઉકાળા જેવી બાબતોમાં પણ કાળજી રાખી છે. કચ્છની વિરાસત એવું માટે તેઓ હંમેશા પ્રવૃત્તિ કરતા રહ્યા છે. શાળામાં આરોગ્ય કેમ્પ, આરોગ્ય સપ્તાહની ઉજવણી કરે છે. આપ જોઈ શકો છો કે અહીં શાળામાં સ્માર્ટ ક્લાસ જોવા મળે છે. આમ ગ્રીન શાળા પણ પોતે કચ્છના વેરાન વિસ્તારમાં એક ગ્રીન શાળા પણ પોતે બનાવેલી છે. આમ ખરેખર અનિલભાઈ રાઠોડનું કાર્ય પ્રશંસનીય અને આવું કામ હરહંમેશ કરતા રહે તેવું શુભેચ્છા. જો આ વિડીયો પસંદ આવે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. અનિલભાઈ રાઠોડ, બંધણી પ્રાથમિક શાળા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. તેઓ હાલ આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે અને આ શાળાને હંમેશા ગુણોત્સવમાં સારો ગ્રેડ મળતો રહ્યો છે. આપ આની પ્રવૃત્તિ જોઈને જ કહી શકો છો કે ખરેખર આ શાળામાં ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે. આ શાળાના કામ બદલ તેઓને ઘણા એવોર્ડ, સન્માન, શ્રેષ્ઠ શિક્ષક, ટ્રસ્ટને એનજીઓના માધ્યમથી પણ તેઓએ ખૂબ સન્માન એવોર્ડ મળેલા છે. Master atul sir subscribe કરવા વિનંતી. Thank you.